Surat મહાનગરપાલિકાના રાંદેર ઝોનમાં આવેલ રહેણાંક સોસાયટીમાં કાળું પાણી આવવાની સાથે ગંદુ પાણી આવતું હોવાની ફરિયાદ બાદ લોકોમાં રોષ જોવા મળતા તંત્ર દોડતું થયું છે. લોકોનો રોષ જોતા નગરસેવકો પણ સ્થળે દોડી ગયા હતા અને તેમની હાજરીમાં જ ગંદા પાણીનો સ્ત્રોત શોધવા માટેની કામગીરી શરૂ કરાઈ હતી અને હાલ લાઇન ડાયવર્ટ કરવામાં આવી છે.
Surat મહાનગરપાલિકાના રાંદેર ઝોનમાં મોરાભાગળ વિસ્તારમાં શારદાનગર સોસાયટી આવે છે. છેલ્લા 3 મહિનાથી શારદાનગર સોસાયટીમાં પીવાનું પાણી કાળું આવતું હોવાની ફરિયાદ હતી. આવા કાળા પાણીને કારણે સોસાયટીના અનેક લોકો બીમાર પડી હોવાની ફરિયાદ પણ સ્થાનિકો કરી રહ્યા છે. છેલ્લા 3-3 મહિનાથી કાળું અને ગંદુ પાણી આવતું હોવા છતાં પાલિકા દ્વારા કોઈ જ કામગીરી કરાઈ નહોતી. પાલિકાનો હાઇડ્રોલિક વિભાગ અને ઝોન દ્વારા એકબીજા પર જવાબદારી થોપવામાં આવતી હતી. પાલિકાની આવી કામગીરીના કારણે સ્થાનિકો રોષે ભરાયા હતા. અંગેની જાણ થતાં વહેલી સવારથી જ પાલિકા તંત્ર દ્વારા શારદાનગરમાં આવતા ગંદા પાણીનો સ્ત્રોત શોધવાની કામગીરી શરૂ કરાઈ હતી.
કૃણાલ સેલર, Surat મહાનગરપાલિકા કોર્પોરેટર.
અત્યારે કઈ જગ્યા પર સ્થળ તપાસ અને કઈ રીતે ફરિયાદ મળેલી અને કઈ જગ્યા પર ઊભા છો અને શું કામગીરી ચાલી રહી છે?
રાંદેર મોરાભાગળ વિસ્તારમાં આવેલ શારદાનગર વસાહતમાં કે છેલ્લા કેટલાક સમયથી ખરાબ પાણીની એક રાવ ઊભી થઈ હતી, સમસ્યા સર્જાઈ હતી, જેના કારણે અહીં તંત્ર દ્વારા આપણે ચકાસણી કરી હતી. સ્થળ નિરીક્ષણ કરતાં માલુમ પડ્યું છે કે અહીં જે વર્ષો પહેલાં જે લાઈન નાખવામાં પાણી, પીવાના પાણીની લાઈન નાખવામાં આવી હતી, તેને 20-25 વર્ષ થઈ ગયા છે. 20-25 વર્ષ પહેલાંની જે લાઈન હોય છે તેમાં કેટલાક સારણના કારણે પાણી કોવાઈ, આપણે લાઈન કોવાઈના કારણે આ લાઈન ખરાબ થઈ ગઈ હતી, જેના કારણે ગંદુ પાણી લોકોમાં પીવાના પાણીમાં આવતું હતું. જેના કારણે આપણે ટેમ્પરરી સોલ્યુશનમાં આ જે પાણીની લાઈન ડાયવર્ટ કરી છે. આ જે જગ્યા છે વસાહત, ત્યાં મશીનરીથી કામ કરવું અશક્ય છે. અને બીજી એવી સમસ્યા આવી છે નજર સામે કે વર્ષો પહેલાં જે લાઈન નાખી હોય તો એમાં જે રહીશો દ્વારા જે ઓટલા અને પોતાના ઘર બહાર લાવ્યા હોય તેના કારણે લાઈન, પીવાના પાણીની લાઈન દબાઈ ગઈ હતી, જેના કારણે કામ કરવું અશક્ય હતું. તો હાલના તબક્કે આપણે બે અલગ અલગ લાઈન ડાયવર્ટ કરી દીધી છે. જ્યાં સુધી મશીનરી પહોંચી શકતી હતી ત્યાં સુધી આપણે નવી લાઈન સારી કરી છે. બીજી જેટલા પણ મશીનરી નહીં, મશીનરી જ્યાં લાઈન કરી ન શકાય તે જગ્યાને આપણે લાઈન ડાયવર્ટ કરીને એને ચોખ્ખું પાણી આપવાની સુવિધા કરી આપી છે.
આ વિસ્તારના લોકોની ફરિયાદને કારણે સ્થાનિક નગરસેવકો પણ આ કામગીરી ચાલતી હતી ત્યારે હાજર રહેવા પામ્યા હતા. તો હાલમાં પાલિકા દ્વારા 25 વર્ષ જૂની પાણીની લાઇનમાં લીકેજ હોય લાઇન ડાયવર્ટ કરાઈ છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.